મારા બાપની છોકરો તો વાતો જ અલગ છે. પેલા જરવાનામાં હું કોઈ ગાતો કોઈ ગાતો ને વાતો જ અલગ છે. તાણા એ દાતે ડાબો દડો ગાલી હોલો તોવા જતો, લાજુડી ને સોનતુડી બે ચાર લેવા જોતો, નગોનાની વીડમાં સોડી ચાર લેવા જઈતી, હવા શિરડી ધોની પાડીને ફોટી રામ ગાલી. વાતો જ અલગ છે.
બાપા, ઓ બાપા, શું કરો?
કોણ છું ભાઈ?
ના એવો ઓળખતા કે હું તમારો છોકરો છું?
હા,
તમારો છોકરો નહીં ઓળખતા?
હા,
તમારો છોકરો
મારો છોકરો છે તું?
ત્યાં કોઈ બીજાનો તો નહીં હોય.
મારા બાપની છોકર તે કે બાદ ના થયા સાથે.
હા, ચોય નાઠે નહીં. મારા મમ્મી ફોન આવ્યો તો તે મારા કોઈક ભાઈ એક્સપાયર થઈ ગયા.
હા,
તે કોણ કહો તમે ના તો ગોમમાં કઈ આવો, ત્યાં રંભા ખરા ને, રંભા કઈ આવો કે એમ કહો તમારા હારા ભાઈ એક્સપાયર થઈ જાય છે, એમ કહો લોકાચાર જાણ છો.
બાપની છોકર પરથીન ભાઈ ને કઈ આવું છું. હવ તાન
પછી ભાઈને નહીં, તમારા ભાઈને રંભાન કેવા જાણ પછી ભાઈને.
મારા ભાઈ ને કાલ હવાર જોનમાં આવજો એમ કઈ આવું કે તાન.
ઓવા હા, જોનમાં નહીં, લોકાચાર લોકાચાર જાણ છે.
હા,
મારા મમ્મા પેલા એક્સપાયર થઈ જાય ભાઈ, મારા મમ્મા ખરા ને એવાના ભાઈ એક્સપાયર થઈ જાય છે, લોકાચાર જવા કહેવાનું છે.
કોણ? હા,
તમે તો જોન કે હો આવડું બાફી ઈવાના હો હા એ રહ્યા
મારા હારાના ભત્રીજો, ભત્રીજો કે ભાઈ?
ભાઈ, ભાઈ ભત્રીજો ને ભાઈ
મારા બાપની છોકર તેવું થયું.
જતા રહ્યા સ્વર્ગ લાખ મૃત્યુ પામ્યા.
હાચું?
સાચું જ નતા, એમનો ફોન આવ્યો હતો. તે તમે કહેતા હોય એટલે હું ખાવાનું બનાવી દઉં તાર, પછી ખાઈ લઈએ આપણે, બરોબર?
સારું સારું, કઈ ના આવું.
હા
બે માના મોમાના ભાઈ મરી જશે, લોકાચાર આપવાનું છે.
હા, એ લોકાચાર આવજો, આ બંધ છે
બે માના મોમાના ભાઈ મરી જશે, લોકાચાર આપવાનું છે.
લોકાચાર બાફો નહીં પાહા હો.
બે માના મોમાના ભાઈ મરી જશે, લોકાચાર આપવાનું છે.
હા હા,
બરોબર, કશો વાંધો નહીં. બે માના મોમાના ભાઈ મરી જશે, કાલ હવા લોકાચાર જવાનું છે. બરોબર છે કે? બરોબર છે, જવા દો. મારા બાપની છોકરા બે માના મોમાના ભાઈ મરી જશે, જવાનું છે. બે માના બાપની છોકરા, બે માના મોમાના ભાઈ મરી જશે, લોકાચાર જવાનું છે. બે માના મોમાના ભાઈ મરી જશે, લોકાચાર જવાનું છે. બે માના મોમાના ભાઈ મરી જશે, લોકાચારમાં જવાનું છે. બે હા,
એ lakhubha, આવો, રામ રામ.
બે માના મોમાના ભાઈ મરી જશે, લોકાચાર જવાનું છે.
એ તકી જ્યુ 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 તકી જ્યુ. અલે ઓય, હું તમે મરી ગયા છો, ચોકન કયો ભેમો મરી ગયો છે, ચોકાને કે લોકાતાર જવાનું છે?
બે માના મોમાના ભાઈ મરી ગયા છે, લોકાસર જવાનું. હા,
એટલે પણ મારા વાત તો પૂરી સમજાવો.
શું છે યાર?
હું ભેમાના મોમાના ભત્રીજો ને હું આદરી છો તમે?
ચો ઉપર્યો છે તે તું?
એટલે હું જઉં છું જોનમાં, જોનમાં જઉં છું.
હે
તમારે કહેવા આવતો હતો કે જોનમાં જવાનું છે તે હેડો. હોવે
મારા બાપની છોકરા બે માના મોમાના છોકરાની જોન જવાની છે.
તો એ હોપરો હોપરો યાર,
હવ હા, હું છે?
તમે ચો ઉપર્યા છો મને એમ કયો ખાલી.
હું ભાઈના તો જાઉં છું કે યાર
કેમ?
જોનમાં જવાનું છે કેવા જાઉં છું જોનમાં?
હા તો હું એમ કહેવા આવતો હતો.
હા, જોનમાં જવાનું છે કાલ સવાર 9 વાગે, બરોબર છે ને?
હા હા હવે
મારા બાપની છોકરા બેમાના મોમાના ભાઈના છોકરાની જોનમાં જવાનું છે. બેમાના મોમાના છોકરાની જોનમાં જવાનું છે. મોટા ભાઈને કઈ આવવા દે. બેમાના મોમાના ભાઈના છોકરાને જોનમાં જવાનું છે. બેમાના મોમાના છોકરાને જોનમાં જવાનું છે. ભાઈના કઈ ના આવું ને, બે માઈ ક્યાં મોકલ્યો છે? બેમાના મોમાના ભાઈના છોકરાને જોનમાં જવાનું છે. મારા બાપની છોકરા કઈ ના આવું.
આ ભેંસો પાઈ અમારે આ ડોશીએ સોને આગું નહીં કર્યું. આજે આ મારે લાખો છે, આજે બમરતો બમરતો આ કે ભમતી નહીં મને છે ને ભાઈ. લાખો જ આવતો લાગે. હા, લાખો જ આવતો લાગે. મારે ચમ બબડા સાખો જાય, શું થાય છે બોલા છો? મારે ભમતી જ નહીં કોઈ. આ ભૂલકણી છે ને, હા, ભૂલકણી જ લાગે.
મારા બાપની છોકરા બેમાના મોમાના છોકરાને ભાઈની જોનમાં જવાનું છે. રમભાઈ મજામાં છો કે?
હા હા ભાઈ લખો.
બેમાના મોમાના ભાઈના છોકરાની જોનમાં જવાનું છે, તે આમંત્રણ આલવા આવ્યો છું યાર.
હા, એવું છે ભાઈ એમ?
વાહ, એટલે મેં કહ્યું મોટા ભાઈને કહી આવું કે હા
હા હા ભાઈ, હા બે પોણી પોણી પીવું છે?
ભાભી તો ગયા તા એવું છે?
ભાભી તો જઈ જાત્રા કરવા. ઓહો, તે બે એવું પાણી ભરલાવ, પી તો કરો.
હારી જા. હા હા હા, પાણી ભરતા હો કે?
પાણી ભરતા હો હું. હા રખો, હા હું ભરતા હું.
હા, ડોહી મારું બેટું જાત્રા જઈશે ને ભાઈ, મોશો મારું શું હોય. હા, મારા બાપની છોકરીઓ બે માના મોમા
લે ભાઈ, પાણી પાણી પી.
શું તો પડી ગયું.
અને મારે પણ આમ તમ ફેર પડે તો શું કીધું ખબર ના પડી મને કોઈ ભાઈ.
મહેમાના માસીના છોકરાને જન્મ જવાનું છે કાલ સવારે.
હા
હવ આવી જજો ટાઈમી હો કે.
એ હા હા હા
ડાલુ મેળવાનું છે ઘેર.
હા, કશું વાંધો નહીં હો.
હા,
તો વેરા થતી આવી જાય હું.
બે હક તે હોય.
હા તે બેહોન ભાઈ, એ પાણી પાણી પી.
તાર
રખવા ના કરે, તાપનો ફરફર ના કરે. આ તાપ કેવો પડે છે? છોકરું વિચારતો જ નહીં ભાઈ.
ડાયો છોકરો છે.
હા, તમારો દીકરો ભાઈ, તારા દીકરાની વાત કરું છું.
કનો છોકરો તે? બેમો કમ્પ્લીટ મોણા છે યાર.
હા
દોરો બોરો પાઈન ઘરનું કામ બધું કરી દે કે. તાર આવજો ભાઈ, ભૂલી ના જો હવારમાં હો ને.
હા ભાઈ, હો હા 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 જો.
હું જઉં. હા, કહીને તો આવ્યો છું મારા બાપની.
એ હાથવીને જજે ભાઈ હો, હાથવીને જજે ભાઈ.
હા હાર હાર, મારા બાપના છોકરા, મારા બાપની છોકરા છે, બે માના માસીના છોકરાને જન્મ જવાનું છે.
મારો ભાઈ લખો કે અવાજ કંકુતરી નહીં, કોઈ નહીં, કશો તેના વર્ત જ થઈ ગયું. લખો લગ્નમાં કહીએ ને માસી છોકરો કોઈને પૈસા જ ના લાવે નહીં, પણ 500 રૂપિયા હાથમાં હાલતા ને 100 ચોલ્લો કરી દે, એમાં હું હતો નહીં. હો એમ કરીને કઈ ભૂલી ગયો ને શું કરું, ઉતાવળ પણ ભાઈ એ તો વાટ જોતો તૈયાર થઈ બેઠો છે.
મારા બાપની છોકરા કનો છોકરો છું તે રહું છું. હા
તમે જેટલી વાગ્યા તમારો છોકરો ને એવો રાખતા કહું.
હા,
એટલે ભેમા, ઓ ભેમા, ઓ ભેમા, કેમ ભાઈ રોવું છે? આજ તો લગ્ન હતો ને,
કના લગન?
તાર માસીનો છોકરો છોકરો પણ હતો ને.
કને કીધું
એટલે લખો ભાઈ કઈ ગયા હતા
લગન નહીં?
તાને?
મારા મોમાના ભાઈનો છોકરો એક્સપાયર થઈ ગયો એનું કીધું તું.
પણ ભાઈ લખો કહેવાય તો મને તો ઘેર.
તમે કોઈ રસ્તા મળ્યું તું? તમે કોઈ રસ્તા મળ્યું તું? ઊંધું ને ઊંધું બાફીના રસ્તામાં કોણ મળ્યું તું?
મારા બાપની.
એ કોક લોચા ના લાગે, કોને લાગે બાફી આખું.
એ લખા, તું તો હવે જોનમાં કહેવાય તો ના, તો તું જો રોવા માંડે છે શું છે?
હા હા, કની જન્મ?
તું તો તાર આ
કોણ મળ્યું તું?
હા,
કોઈ મળ્યું તું રસ્તામાં? રસ્તામાં કોઈ ભેગું થયું તું તમારે?
રગલો મળ્યો તો યાર, જન્મ જવું જન્મ જવું કરતો હતો.
તો રગલા ચોક્કસ બાપ
બોલો, એવું કોક કહેતો હતો,
100% રગલાઈ બાફી લાગે હે.
એવું છે.
હું લોકાચારનું કીધું તું,
કોકની જન્મ
હમ
મારા કોમ ઘરનો કોમકાજ હતો તો મેં કહું તમે ઘેર પેલા કે રંભાન કહી આવો કે આપણે જવાનું છે પેલા એક લોકાચાર કાલે, મારા મમ્માના ભાઈ એક્સપાયર થઈ જાય.
જવાનું કહેતો હતો. અરે રે રે રે,
હમ
ત્યાં આ તો વળી ગયો લાગે બાફી ગાલી લાગે કોક કેવું ભમેરી
કનો સાયજો?
તમારો દીકરો ભાઈ તાને
હા, મારો બેમલો છે ને.
તાને તમારો ભેમલો છે ને તાને
મેં તો કહ્યું છે આમ ફરસ આમનો હસી છે એટલે મેં કીધું.
ફરી ગયું લાગે વાનું એ તું હોનું.
ભાઈને શું કહેવા મોકલ્યા તમે?
હું કહેવાય એકલું મોકલ્યું કે મારા મારા ભાઈ ખરા ને
અરે રે રે રે,
હા, હોવ.
પેલા નારસિંહભાઈ, એ તો મામા નારસિંહ મામુ એ એક્સપાયર થઈ ગયા હતા.
હમ
તે એમ કઈ આવો લોકાચારનું તાના વાલે તો આખું પેલી કર્યો ઊભા હાલ દૂધનું દૂધ ને પાણીનું પાણી જાય. રસ્તામાં કોઈ મળ્યું તું?
કનો સાયજો?
અલે હા ભાઈ, રસ્તામાં કોઈ મળ્યું તું?
હા,
રસ્તામાં કોણ મળ્યું તું?
તમારો આ તમારો છોકરો છે.
એવું છે, બેમલો.
મને ઓળખવા ના પાડે હતો.
હા,
હાર હાર, કશો હતો નહીં. હું છું બેટા?
રસ્તામાં કોણ ભેગું થયું તમને? વિચારો, કોઈ મળ્યું તું ભેગું થવા?
હું તમે ક્યાં મોકલ્યા હતા?
રગલું મળી તું, રગલું રગલો નહીં પેલો બટકું યાર.
હોવા હોવા.
મારા બાપની શોખન ખભા આવે છે મને રે મળી તું.
હા, એ ઈવાને જ બાફી લાગે.
હા
આ એ રીતે ચકેલું ભમીજી લાગે હોવાનું. મેં લોકાચારનું કીધું તું અને મારે જોનનું કહી દીધું.
જોનમાં જવાનું, જોનમાં જોનમાં જવાનું કહેતો તો કે યાર.
એટલે ભાઈ તું ના સુધરે, ના સુધરે બોલ. આ લખો છે ને અમારે ભૂલ કરી છે યાર, વાત વાતમાં ભૂલી જાય છે.
હવે આ તો સારું, આ તો આપણું ના હેન કરવા બેઠા ત્યાં.
ના ના હવે
હું વળી હું આંચો મોકલી દીધા એક કહેવા. હું જાતે જતો હતો, પણ વળી મારે પેલી ભેસણ બેસણ બાપા આવવાનો તો
ડોશી જઈ ચોદનિયન તારી તાન જે જોઈ.
ભાઈ પણ તમે અવરું અવરું બાફો છો ભાઈ, ભૂલ.
હા
આખું કહું શાકમાં વાપી ગાલી, શું કરવાનું કે
આ ભાઈઓ કેમ મોકલો તમે ભૂલી ગયા.
ખબર નહીં યાર, ડિલેટ થઈ ગયું.
ડિલેટ વાત સાચી છે ભાઈ, તમે તો બાફી નાખો છો જો વાતો
હવ
હવે એ વાત જવા દે.
વાતમાં.
હવે આપણે શું કર્યું, હવે ચમનું કર્યું? આ તો હવે આપણે જવાનું થશે આજે. હવે લે તે તમે તૈયાર થઈને આવી ગયા.
આ ભાઈ તો મને લગ્નમાં કીધું ભાઈ એટલે.
હવે એ તો બરાબર, પણ હવે કોક કહું પણ જો તમે લુગા બદલે હવે આપણે લોકાચા જવું પડશે.
હા તો હું બદલી હો.
હા જો હેડો.
હા
હા.
હા ભાઈ મેં આવું.
હા, મારા બાપની વગર આ વિડીયો જોયું છે, ફક્ત એક મનોરંજન માટે મિત્ર વિડીયો બનાવેલો હતો, બરોબર છે? અને અમારો વિડીયો ગમે હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.